નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના યુટ્યુબ ચેનલ એજે વાઇબ્સમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો મુદ્દો છે વિષય અર્થશાસ્ત્ર ધોરણ અગિયાર પાઠ બે, મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓનો એક ખ્યાલ, કિંમત અને મૂલ્ય. વિદ્યાર્થી મિત્રો, અર્થશાસ્ત્રનો અભ્યાસ જે છે માનવીની આર્થિક પ્રવૃત્તિઓ કે આર્થિક વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે અને અર્થશાસ્ત્રના અભ્યાસની જ્યારે પણ આપણે શરૂઆત કરીએ છીએ ત્યારે અર્થશાસ્ત્રના અગત્યના મહત્વના ખ્યાલો અને સંકલ્પનાઓ આપણે શીખવી ખૂબ જરૂરી છે, કારણ કે આ મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ જ્યાં સુધી આપણને ખબર નહીં હોય ત્યાં સુધી આપણે વિષય અર્થશાસ્ત્રને સમજી શકશું નહીં. કોઈ પણ અર્થશાસ્ત્રને સારી રીતે સમજવું હોય તો અર્થશાસ્ત્રના અગત્યના અમુક ખ્યાલો કે સંકલ્પનાઓ એ જાણવું ખૂબ જરૂરી છે. તો આજના આપણા આ વિડીયોમાં અર્થશાસ્ત્રના ખૂબ જ અગત્યના ખ્યાલોમાંનો ખ્યાલ કિંમત અને મૂલ્ય એના વિશે આપણે સમજવાના છીએ. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા તો કિંમત શું છે? તો કિંમત એટલે શું? તો આપણે વાસ્તવિક દુનિયાની અંદર ઘણી બધી આપણે ચીજ વસ્તુઓ અને સેવાઓ ખરીદતા હોઈએ છીએ. તમે વિચારો, ઇમેજિન કરો કે આપણે આપણી વાસ્તવિક દુનિયાની અંદર કેટલી બધી વસ્તુઓ ખરીદીએ છીએ, ભૌતિક વસ્તુઓ ખરીદીએ છીએ, જે ખાદ્ય ખોરાકની વસ્તુઓ, મોજ શોખની વસ્તુઓ આપણે મેળવીએ છીએ. તો આ વસ્તુઓ જે મેળવીએ છીએ, વસ્તુઓ મેળવીએ છીએ તો એ વસ્તુઓના બદલામાં આપણે શું આપીએ છીએ? આજના આધુનિક સમયમાં વસ્તુઓના બદલામાં આપણે શું મેળવીએ છીએ, તો આપીએ છીએ? તો આપણો જવાબ એ જ છે, નાણું. આજે નાણાં દ્વારા મોટા ભાગની બધી વસ્તુઓ જે છે અને સેવાઓ જે છે આપણે મેળવી શકીએ છીએ. દાખલા તરીકે હું એમ કહું કે એક્સ વસ્તુ આપણે મેળવીએ છીએ, એક્સ વસ્તુઓ મેળવીએ છીએ તો બદલામાં આપણે એને સો રૂપિયા આપીએ છીએ. તો આજે આ સો રૂપિયા વસ્તુના બદલામાં તમે સો રૂપિયા આપ્યા, તો એ સો રૂપિયા જે છે એ નાણાંનું પ્રમાણ જે છે, વસ્તુનો બદલો તમે સો રૂપિયા આપ્યો, તો આ સો રૂપિયા જે છે એ એક્સ વસ્તુની કિંમત થઈ કહેવાય. એવી જ રીતે આપણે બજારમાં સેવા પણ મેળવીએ છીએ. આપણે આપણી દુનિયાની અંદર સેવા પણ મેળવીએ છીએ. ઘણાને કન્ફ્યુઝન થાય છે કે સેવા એટલે શું, સેવા કેવી રીતે મેળવીએ છીએ? દાખલા તરીકે તમે ડૉક્ટર પાસે સેવા મેળવો છો, ડૉક્ટરની સેવા હોય તો ડૉક્ટર પાસે તમે દવા લેવા જાઓ છો અને ડૉક્ટરે આપણી સારવાર કરીને બદલામાં તમે એને ત્રણસો રૂપિયા ફીસ આપો છો, તો તમે સેવાના બદલામાં ત્રણસો રૂપિયા આપ્યા, તો એ ત્રણસો રૂપિયા શું છે?
સેવાની શું કહેવાય? કિંમત થઈ કહેવાય. તમે એવી રીતે એક્સ વાય ઝેડ વસ્તુ આજના સમયમાં યંગ જનરેશન મોટે ભાગે મોબાઈલ ખરીદે છે, બાઇક ખરીદે છે, બરાબર, કોઈ પણ ટુ વ્હીલ ખરીદે છે, તો એ two wheel, bike, laptop, mobile એ બધી વસ્તુઓ મેળવે છે. જેટલામાં મેળવે છે એ વસ્તુના બદલામાં જેટલા રૂપિયા ચૂકવ્યા છે, બરાબર, એ રૂપિયાનું પ્રમાણ જે છે એ જ એ વસ્તુની કિંમત છે. તો તમે હવે કિંમતને બરોબર રીતે સમજી ગયા હશો. તો અહીં જે આપણે જોઈએ કે વસ્તુ અને સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમ, ચૂકવાતા નાણાકીય એકમને શું કહીએ છીએ? વસ્તુ અને સેવાની કિંમત કહીએ છીએ. તો આપણે જે ઉદાહરણ લીધું, એક એક્સ વસ્તુનું ઉદાહરણ લીધું, તો એક્સ વસ્તુનો આપણે બદલો સો રૂપિયા ઉદાહરણમાં લીધું, તો સો રૂપિયા એ વસ્તુની કિંમત થઈ. અને સેવાનું પણ આપણે ઉદાહરણ લીધું, દાખલા તરીકે ડૉક્ટરની સર્વિસ લીધી. એવી રીતે તમે વકીલની સર્વિસ, જજની સર્વિસ, બરાબર, કોઈ ટીચર પાસે તમે સર્વિસ મેળવો છો, આ બધી સર્વિસ આવે. તો એ વસ્તુ અને સેવા એટલે કે સર્વિસ, એના બદલામાં તમે જે નાણું આપો છો એ જ બદલો જે છે એ જ વસ્તુની શું કહેવાય? કિંમત કહેવાય. અહીં તમે ઉદાહરણ જોઈ શકો છો કે મોબાઈલ તમે ખરીદો છો તો મોબાઈલ ફોનની કિંમત, તો એ મોબાઈલ મેળવો છો તો મોબાઈલ એ વસ્તુ છે, બરાબર, એનો બદલો જે તમે ચૂકવો છો, દાખલા તરીકે મોબાઈલના દસ હજાર રૂપિયા ચૂકવ્યા, તો એ દસ હજાર રૂપિયા જે છે એ શું છે? દસ હજાર એ વસ્તુની કિંમત થઈ કહેવાય. મોબાઈલ ખરીદ્યો અને બદલામાં દસ હજાર રૂપિયા તમે આપ્યા, તો એ દસ હજાર એની તમે કિંમત ચૂકવી છે એવું કહેવાય. એવી જ રીતે તમે લેપટોપ લ્યો છો તો લેપટોપની કિંમત ચૂકવો. એવી જ રીતે તમે કોઈ બાઇક ખરીદો છો, ટુ વ્હીલ ખરીદો છો, કાર ખરીદો છો, તો એ એના બદલામાં જેટલું નાણું આપો છો, બરાબર, જેટલું નાણું આપો છો એ જ એ વસ્તુ અને સેવાની કિંમત થઈ કહેવાય છે. અહીં તમે જોઈ શકો છો આજની ચલણી નોટો, આધુનિક નાણાં, એમાં ચલણી નોટો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા છાપવામાં આવે છે. એ બધી છાપ છાપેલી નોટો, બરાબર, પાંચસોની, બે હજારની, સો રૂપિયાની, બસોની, દસની, વીસની, પાંચની, બે રૂપિયાની, પાંચ રૂપિયાની, આ રૂપિયાની નોટ છે. આ રૂપિયાની નોટ જે છે Reserve Bank of India R B I એ છાપતી નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એક રૂપિયાની નોટ સિવાયની બધી નોટો છાપે છે. બાકી એક રૂપિયાની નોટ, ચલણી સિક્કાઓ જે છે ભારતનું નાણું ખાતું અથવા નાણાં વિભાગ જે છે એ છાપે છે. આજે આ જે નોટો જે છે આ ચલણી નાણાં દ્વારા આપણે વસ્તુઓ અને સેવાઓ મેળવીએ છીએ, બદલામાં આ ચલણી નાણાંઓ આપીએ છીએ. એ સિવાય આપણે વસ્તુઓ અને સેવાઓના બદલામાં નાણાં તરીકે આજે ઈ પેમેન્ટ કરીએ છીએ, ઓનલાઈન પેમેન્ટ કરીએ છીએ. ઈ પેમેન્ટ નોંધજો, ઈ પેમેન્ટ. તો ઈ પેમેન્ટ, ઇલેક્ટ્રોનિક પેમેન્ટ અથવા ઓનલાઈન પેમેન્ટ કરીએ છીએ, ફોનપે દ્વારા, ગૂગલ પે દ્વારા, બેંકની એપ દ્વારા અથવા અધર જે તે એપ દ્વારા આપણે ઈ પેમેન્ટ, ઓનલાઈન પેમેન્ટ કરીએ છીએ. તો એ જેટલું પેમેન્ટ કરીએ છીએ એ એ વસ્તુની કિંમત થઈ કહેવાય. જેટલું પ્રમાણ આપીએ છીએ એ વસ્તુની કિંમત થઈ કહેવાય. અહીં તમે જોઈ શકો છો કે નાણાં દ્વારા લેવડ દેવડ જે થઈ રહી છે, આ મોલ છે. આ શું છે? એક મોલનો ચિત્ર છે. અહીં મોલની અંદર ઘણી બધી વસ્તુઓ છે. તમામ ભૌતિક પ્રકારની વસ્તુઓ, આપણા જીવન માટે જરૂરી મોટા ભાગની વસ્તુઓ મોલમાં જોવા મળે છે. તમારી સામે એક ઇમેજ ઊભો કરો કે એક મોટો મોલ છે, એની અંદર બધી વસ્તુઓ છે. આપણી લાઈફમાં જે ચીજ વસ્તુઓ વાપરીએ છીએ, ઉપયોગમાં લઈએ છીએ, એ બધી વસ્તુઓ દેખાઈ રહી છે. તો એ વસ્તુઓ આપણે મેળવીએ છીએ તો બદલામાં આપણે શું આપીએ છીએ? નાણું આપીએ છીએ. એ રોકડ નાણું પણ હોઈ શકે અને ઈ પેમેન્ટ પણ આપી શકીએ છીએ. આપણે મોલમાં જઈએ છીએ તો કાં આપણે રોકડા આપીએ છીએ અને કાં આપણે ઓનલાઈન પેમેન્ટ કરીએ છીએ. તમે બધા અનુભવો છો. તો એ જેટલા નાણાં આપો છો, રોકડા આપો અથવા કેશલેસ આપો, ઓનલાઈન પેમેન્ટ કરો, ઈ પેમેન્ટ કરો, તો એ ઈ પેમેન્ટ, રોકડ નાણું જેટલું પણ આપો છો એ શું આપો છો? એ વસ્તુની તમે કિંમત આપો છો. તો વસ્તુ અને સેવાના બદલામાં ચૂકવાતા કોઈ પણ નાણાકીય એકમ એને કહેવાય વસ્તુની કિંમત. હવે તમે કિંમત વિશે એકદમ સમજી ગયા હશો. પછી જે મૂલ્ય, બીજો ખ્યાલ છે મૂલ્ય. અહીં બરોબર રીતે સમજો કે વસ્તુની અંદર મૂલ્ય રહેલું હોય છે. કોઈ પણ વસ્તુ હોય ને તો વસ્તુની અંદર શું રહેલું છે? મૂલ્ય છુપાયેલું હોય છે. વસ્તુની અંદર મૂલ્ય, વેલ્યુ, ઇંગ્લિશમાં આપણે શું કહીએ છીએ? વેલ્યુ કહીએ છીએ. તો વસ્તુની અંદર વેલ્યુ રહેલું છે, મૂલ્ય રહેલું છે. મૂલ્ય રહેલું છે એટલે જ એ વસ્તુ આપણે ઉપયોગી ઉપયોગમાં લઈએ છીએ. દાખલા તરીકે તમે ફોનનો ઉપયોગ કરો છો, મોબાઈલનો ઉપયોગ કરો છો, જ્યાં સુધી મોબાઈલમાં વાત થાય છે, જ્યાં સુધી મોબાઈલની અંદર જે સોફ્ટવેર કામ કરે છે, જે પણ સોફ્ટવેર આપેલો છે, બરાબર, જેટલી એપ્લિકેશનો મોબાઈલની અંદર આજના સ્માર્ટફોનમાં એપ્લિકેશન સ્ટોરેજ કરી શકે, એ બધી એપ્લિકેશનો જોઈ શકાય છે, ચાલે છે, એની અંદર ફોન ઉપર વાત થાય છે. ટૂંકમાં મોબાઈલ આપણને કામ આપી રહ્યો છે ત્યાં સુધી મોબાઈલની અંદર વેલ્યુ રહેલું છે. પણ મોબાઈલમાં વાત થવાનું બંધ, કોઈ પણ એપ્લિકેશન ચાલુ નહીં થઈ શકે, મોબાઈલ હેંગ હેંગ અને હેંગ રહે છે, રિપેર કરાયા છતાં પણ મોબાઈલ કામ આપતો નથી, તો એ મોબાઈલમાં મૂલ્ય ખતમ થઈ ગયું એટલે મોબાઈલની કિંમત શૂન્ય થઈ જાય છે. એટલે એની એમ કહી શકાય કે મૂલ્ય વગરની વસ્તુ થઈ ગઈ, જેને આપણે ભંગાર કહીએ છીએ. એવી જ રીતે કોઈ પણ એક્સ વાય ઝેડ વસ્તુઓ જે આપણે રોજબરોજમાં ઉપયોગ લઈએ છીએ અને એમાં ઉપયોગિતાનું મૂલ્ય ખતમ થઈ ગયું એટલે એ વસ્તુની અંદર મૂલ્ય ખતમ થઈ ગયું, એ વસ્તુને આપણે ભંગારમાં આપી દઈએ છીએ.
કોઈ પણ વસ્તુ, ઘર ઘરની કોઈ પણ વસ્તુ, મોજ શોખની કોઈ પણ વસ્તુ, એક્સ વાય ઝેડ વસ્તુ, એની અંદર ઉપયોગિતા આપવાનો ગુણ ખતમ થઈ જાય તો એની અંદર એમ કહેવાય કે એની અંદર મૂલ્ય ખતમ થઈ ગયું એમ કહેવાય. એની અંદર રહેલો મૂલ્ય જે છે એ ખતમ થઈ ગયું એમ કહેવાય. તો વસ્તુની અંદર આ મૂલ્ય બે ટાઈપના હોય છે. એક છે ઉપયોગિતાનું મૂલ્ય અને બીજું છે વિનિમય મૂલ્ય. પહેલે તો મૂલ્યનો અર્થ શું છે અહીં તમે જોઈ શકો છો કે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ કેટલી મળશે, અથવા એ જેટલા વસ્તુ એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ જેટલા પ્રમાણમાં મેળવી શકાય છે ને એ પ્રમાણને આપણે મૂલ્ય કહીએ છીએ. તો હમણાં આપણે સમજ્યા કે મૂલ્ય એક બે ટાઈપના છે, એક ઉપયોગિતાનું મૂલ્ય અને બીજું છે વિનિમય મૂલ્ય. ઉપયોગિતાનું મૂલ્ય હમણાં આપણે સમજ્યા કે દરેક વસ્તુની અંદર એક ઉપયોગિતાનો ગુણ રહેલું છે, જેને અર્થશાસ્ત્રમાં કહેવાય તુષ્ટિ ગુણ રહેલું છે. જ્યાં સુધી વસ્તુમાં એ ગુણ છે, એ વસ્તુ આપણી જરૂરિયાતને સંતોષે છે ને ત્યાં સુધી એની અંદર મૂલ્ય રહેલું છે. પરંતુ આ મૂલ્ય ખતમ થઈ જાય છે ત્યારે મેં કીધું કે એમાં એ વસ્તુને આપણે ભંગારમાં આપી દઈએ છીએ, ભંગાર બની જાય છે, મતલબ મૂલ્ય ખતમ થઈ ગયું, બરાબર? એ વસ્તુની અંદર મૂલ્ય ખતમ થઈ ગયું. તો દરેક વસ્તુમાં મૂલ્ય રહેલું છે, એમાં એક મૂલ્ય છે ઉપયોગિતાનું મૂલ્ય. તો માનવ જીવન માટે કેટલી ઉપયોગી છે વસ્તુ, માનવ જીવન માટે કેટલી ઉપયોગી છે, તો એ જ એનું ઉપયોગિતાનું મૂલ્ય છે. સૌથી ઉપયોગિતાનું મૂલ્ય ધરાવતી વસ્તુઓ કઈ? આપણા માટે સૌથી ખાસ વસ્તુ કઈ? તો ખોરાક. તો ખોરાક એ જે છે સૌથી અગત્યની જરૂરિયાત છે. સૌથી પહેલા માણસને ખોરાક જોઈએ, પછી સૂર્યપ્રકાશ, હવા, બરાબર, પાણી એ અતિ ઉપયોગી ધરાવ ઉપયોગી વસ્તુ છે માનવ જીવન માટે. તો એના ઉદાહરણ પણ આપ્યા છે. જો ખોરાક, હવા, પ્રકાશ જે છે એ અતિ ઉપયોગિતા ધરાવતી વસ્તુઓ છે, તો એની અંદર શું રહેલું છે? ઉપયોગિતાનું મૂલ્ય. હવે છે વિનિમય મૂલ્ય. અહીં તમે અર્થને બરોબર સમજો કે અમુક વસ્તુઓ એવી હોય છે કે જેમાં જેના બદલામાં બીજી વસ્તુઓ લેવડ દેવડ કરી શકાતી હોય છે. દાખલા તરીકે હું ઉદાહરણ આપું, અહીં એક્સ વસ્તુ છે અને બીજી વાય વસ્તુ છે. આ બંને વસ્તુઓ જે છે એકબીજા સાથે લેવડ દેવડ કરી શકાય છે. એક્સ વસ્તુ આપણી પાસે છે, એક્સ વસ્તુના બદલામાં આપણે વાય વસ્તુ મેળવી શકતા હોઈએ છીએ. અહીં નાણું માધ્યમમાં નથી, ખાલી વસ્તુથી વસ્તુ લેવડ દેવડ કરી શકાતી હોય છે. તો એ વસ્તુની અંદર કયો મૂલ્ય રહેલું છે? વિનિમય મૂલ્ય, આપલે મૂલ્ય, લેવડ દેવડનું મૂલ્ય રહેલું છે. એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના દ્વારા અન્ય અનેક વસ્તુઓ આપણે મેળવી શકીએ છીએ. તો એ વસ્તુની અંદર શું રહેલું છે? વિનિમય મૂલ્ય રહેલું છે. બીજું અહીં ઉદાહરણ આપેલું છે કે ઘઉં, માની લો કે આપણી પાસે ઘઉં છે અને સામેવાળા પાસે ચોખા છે, તો આપણે ઘઉં આપી અને ચોખા મેળવી શકતા હોઈએ તો એમ કહી શકાય કે ઘઉંની અંદર વિનિમય મૂલ્ય રહેલું છે, અથવા ચોખા આપી અને ઘઉં મેળવી શકતા હોઈએ તો કહી શકાય કે ચોખાની અંદર વિનિમય મૂલ્ય કયો? લેવડ દેવડનું મૂલ્ય રહેલું છે. તો આ આ આ મૂલ્ય જે છે એ પણ સમજી ગયા હશો. અહીં તમે ચિત્ર જોઈ શકો છો. આ બે મૂલ્ય જે છે ને એ બેના ચિત્ર અહીં દેખાઈ રહ્યા છે કે વસ્તુની અંદર એક તો ઉપયોગિતાનું મૂલ્ય અને વિનિમય મૂલ્ય. આ ચિત્ર છે એ ઉપયોગિતાના મૂલ્યવાળું છે અને આ ચિત્ર છે એ વિનિમય મૂલ્યનું દેખાઈ રહ્યું છે આપણને. અહીં તમે જોઈ શકો છો કે અહીં આ બધી વસ્તુઓ જે છે ખાદ્ય ખોરાકની છે. ખાદ્ય ખોરાકની આ ચિત્રમાં તમને ખાદ્ય ખોરાકની વસ્તુઓ દેખાય છે. પહેલા ચિત્રમાં પહેલા ચિત્રની અંદર તમને ખાદ્ય ખોરાકની વસ્તુઓ દેખાય છે, ખાદ્ય ખોરાકની. તો આ પહેલું ચિત્ર જે છે એ ઉપયોગિતાનું મૂલ્ય ખૂબ ધરાવે છે એમ કહી શકાય, કારણ કે માણસની લાઈફ માટે ખોરાકની વસ્તુ એ સૌથી અગત્યની જરૂરિયાત છે. ખોરાક વગર માણસ જીવી શકતો નથી, એટલે માણસ માટે ખોરાક એ અતિ ઉપયોગિતા ધરાવતી વસ્તુઓ છે. તો આ ખાદ્ય ખોરાકની વસ્તુઓ એ ઉપયોગિતાનું મૂલ્ય ધરાવતી વસ્તુઓનું ઉદાહરણ છે. અહીં તમે જોઈ શકો છો કે અહીં એક વ્યક્તિ બીજા વ્યક્તિને કોઈક વસ્તુ આપી રહ્યો છે અને બદલામાં બીજી વસ્તુઓ મેળવી રહ્યો છે. અહીં વસ્તુ છે, આ પણ વસ્તુ છે. માની લો કે આ એક્સ વસ્તુ છે અને આ વાય વસ્તુ છે. તો એક્સ વસ્તુ આપી અને વાય વસ્તુ મેળવી રહ્યો છે, અથવા વાય વસ્તુ આપી અને એક્સ વસ્તુ મેળવી રહ્યો છે. તો આ એક્સ અને વાય જે છે બંને કેવું મૂલ્ય ધરાવી રહી છે? બંને વસ્તુઓ વિનિમય મૂલ્ય ધરાવી રહી છે. અહીં ખાદ્ય ખોરાકની વસ્તુઓ ઉપયોગિતાનું મૂલ્ય ધરાવી રહી છે પહેલા ચિત્રમાં, જ્યારે બીજા ચિત્રમાં એક્સ વસ્તુ અને વાય વસ્તુ જે છે એકબીજાની આપલે કરી રહ્યા છે. એક બંને વ્યક્તિઓ એકબીજા પાસે રહેલી વસ્તુઓ જે છે વસ્તુ દ્વારા વસ્તુની લેવડ દેવડ કરી રહ્યા છે. પ્રાચીન સમયની અંદર જ્યારે નાણાંની શોધ નથી થઈ ત્યારે વસ્તુ દ્વારા વસ્તુનો લેવડ દેવડ થતો હતો. તો એ તે વખતે બધી વસ્તુઓ વિનિમય મૂલ્ય ધરાવતી હતી, એટલે એ એ વખતની પ્રથાને વિનિમય પ્રથા પણ કહેવાતી. સાટા પ્રથા, વસ્તુ દ્વારા વસ્તુની લેવડ દેવડ થતી પ્રથા સાટા પ્રથા અથવા વિનિમય પ્રથા પણ કહેવાતું હતું. તો ટૂંકમાં મોટા ભાગની વસ્તુઓની અંદર વિનિમય મૂલ્ય અને ઉપયોગિતાનું મૂલ્ય રહેલું છે. ઉપયોગિતાનું મૂલ્ય અને વિનિમય મૂલ્ય વસ્તુની અંદર કેટલા મૂલ્ય રહેલા છે? બે. એક ઉપયોગિતાનું મૂલ્ય અને બીજું છે વિનિમય મૂલ્ય. હવે આ બંને વચ્ચેનો શું સંબંધ છે એને સમજીએ. તો અહીં તમે જોઈ શકો છો કે દરેક વસ્તુની અંદર એક તો વિનિમય મૂલ્ય હોવો જરૂરી નથી. જો દરેક વસ્તુની અંદર વિનિમય મૂલ્ય હોય એવું જરૂરી નથી. મતલબ કે માની લો કે આ એક્સ વસ્તુ છે, એક્સ વસ્તુ દ્વારા બીજી કોઈ વસ્તુ મેળવી ન શકાતી હોય તો એમ કહેવાય કે એક્સ વસ્તુની અંદર ઉપયોગિતાનું મૂલ્ય છે, પણ એના દ્વારા બીજી કોઈ વસ્તુ મેળવી શકાતી નથી, લેવડ દેવડ થઈ શકતી નથી, તો એમ કહેવાય કે એ વસ્તુની અંદર ઉપયોગિતાનું તો મૂલ્ય છે પણ વિનિમય મૂલ્ય નથી. એવી કઈ વસ્તુઓ કે જે જીવન માટે ખૂબ ઉપયોગી છે પર એના દ્વારા બીજી વસ્તુની લેવડ દેવડ ન થઈ શકતી હોય, તો અહીં આપેલો છે હવા, સૂર્યપ્રકાશ એ આપણા માટે ખૂબ ઉપયોગી છે, પરંતુ હવા અને સૂર્યપ્રકાશની લેવડ દેવડ કરી શકાતી નથી. બરોબર રીતે સમજો કે હવા અને સૂર્યપ્રકાશમાં ખૂબ ઉપયોગિતાનું મૂલ્ય રહેલું છે, પરંતુ લેવડ દેવડનું કે વિનિમય મૂલ્ય રહેલું નથી. એટલે હવે આ વસ્તુ એવી છે કે જે અમાપ છે, એનો પુરવઠો ખૂબ જ છે, એના ઉપર કોઈનું નિયંત્રણ નથી. મતલબ આનો સૂર્યપ્રકાશ ને હવાનો કોઈ અહીં વ્યક્તિગત માલિકી નથી, પણ એનું ઉપયોગિતાનું મૂલ્ય ઘણું છે. તો એવી વસ્તુઓનો વિનિમય મૂલ્ય હોતું નથી. યાદ રાખજો કે જેનો પુરવઠો અમાપ હોય ને, અનિયંત્રિત હોય ને, બરાબર, તો એનો વિનિમય મૂલ્ય હોતો નથી. એનું વિનિમય મૂલ્ય બહુ જ ઓછું હોય છે અથવા વિનિમય મૂલ્ય ન જેવું હોય છે. એ બરોબર રીતે નોંધ કરજો. પછી જુઓ, જો કોઈ વસ્તુ અત્યંત ઉપયોગી હોવા છતાં, અહીંયા લખેલું જ છે અત્યંત ઉપયોગી હોવા છતાં, અત્યંત ઉપયોગી છે, હવા અને સૂર્યપ્રકાશ જે છે એ સૂર્યપ્રકાશ જે છે એ અત્યંત ઉપયોગી છે, પણ એનો અને એનો માપ પણ અમાપ છે, બરાબર, એનો પુરવઠો ઘણો બધો છે, પરંતુ એનો વિનિમય મૂલ્ય ઓછું છે. તમને આગળ હમણાં સમજાયું એ પ્રમાણે કે અમુક વસ્તુ અત્યંત ઉપયોગી છે, એનો પુરવઠો અમાપ છે, મતલબ કે એ આપણને ગમે તેટલું જોઈએ ને, સૂર્ય, હવા, પ્રકાશ, હવા, સૂર્યપ્રકાશ જે છે એ ગમે એટલું મેળવી શકાય છે, મતલબ એના પુરવઠા ઉપર કોઈનું નિયંત્રણ નથી. તો મતલબ એવું થયું કે એનો વિનિમય મૂલ્ય ઓછું હોય છે. આવી વસ્તુઓનું વિનિમય મૂલ્ય ઓછું હોય છે. પછી બીજો એક ઉદાહરણ લઈએ કે અમુક વસ્તુ એવી હોય છે કે જે બહુ જ ઓછા લોકો પાસે હોય છે, મતલબ કે એનો પુરવઠો નિયંત્રિત હોય છે, એનો માપ લિમિટમાં હોય છે, એવી વસ્તુઓની અછત હોય છે, એવી વસ્તુઓની અછત હોય છે, તો એનું ઉપયોગિતાનું મૂલ્ય ઓછું, ઉપયોગિતાનું મૂલ્ય ઓછું મતલબ કે બધા એનો ઉપયોગ કરતા નથી. અમુક વસ્તુ એવી છે કે બધા પાસે ન હોય, બધા પાસે ન હોય તો એને એમ કહેવાય કે એનું ઉપયોગિતાનું મૂલ્ય ઓછું છે, પણ વિનિમય મૂલ્ય ખૂબ ઊંચો હોય, વિનિમય મૂલ્ય ખૂબ ઊંચો પણ ઉપયોગિતાનું મૂલ્ય ઓછું. તો એવી કઈ વસ્તુઓ? તો અહીં આપેલું છે સોનું, ચાંદી, સોનું, ચાંદી, હીરા, કિંમતી વસ્તુઓ એવી છે કે જે બધા પાસે હોતી નથી, સામાન્ય વ્યક્તિ પાસે ન હોય, ગરીબ વ્યક્તિ પાસે ન હોય, તો એમ કહેવાય કે એનું ઉપયોગિતાનું મૂલ્ય ઓછું છે, પણ આના દ્વારા, આવી કિંમતી વસ્તુઓ દ્વારા અનેક વસ્તુઓ મેળવી શકાય છે, મતલબ કે એનું વિનિમય મૂલ્ય ખૂબ ઊંચો છે, પરંતુ ઉપયોગિતાનું મૂલ્ય ઓછું છે. તો I hope કે તમને વિનિમય મૂલ્યનો ખ્યાલ જે છે, ઉપયોગિતાનું મૂલ્ય અને વિનિમય મૂલ્યનો ખ્યાલ, બંને ખ્યાલ તમને સમજાઈ ગયા હશે. તો આપણે ફરીથી રિપીટ કરીએ તો આપણે શું શીખ્યા આજના આ વિડીયોની અંદર? તો આપણે શીખ્યા કિંમત અને મૂલ્ય. તો ટૂંકમાં કહીએ તો કોઈ પણ વસ્તુ અને સેવા મેળવવા માટે આપણે નાણું ચૂકવીએ છીએ, તો એ નાણું જે છે એને જ આપણે ચૂકવીએ છીએ. જેટલું નાણું ચૂકવીએ છીએ એ નાણાંનું પ્રમાણ એટલે વસ્તુની કિંમત. આજે કોઈ પણ વસ્તુની કિંમત આપણે રોકડ નાણાં દ્વારા કરી શકીએ, ચૂકવી શકીએ છીએ અને ઓનલાઈન પેમેન્ટ, ઈ પેમેન્ટ દ્વારા પણ આપણે વસ્તુની કે સેવાની કિંમત ચૂકવીએ છીએ, બરાબર? પછી આપણે જોયું કે મૂલ્ય, તો મૂલ્ય કોઈ પણ વસ્તુની અંદર બે મૂલ્ય રહેલા છે. એક તો ઉપયોગિતાનું મૂલ્ય, મતલબ એ વસ્તુ માણસને કેટલી ઉપયોગી છે, જેટલી ઉપયોગી છે એટલું એની અંદર ઉપયોગિતાનું મૂલ્ય રહેલી છે. પછી ઘણી વસ્તુ એવી હોય છે કે ઉપયોગિતાની સાથે વિનિમયનું મૂલ્ય ધરાવે છે, મતલબ એ વસ્તુ દ્વારા અનેક વસ્તુઓ મેળવી શકાતી હોય તો એ વિનિમય મૂલ્ય ધરાવતી વસ્તુઓ હોય છે. પછી આપણે સંબંધમાં જોયું કે દરેક વસ્તુ ઉપયોગિતાનું મૂલ્યવાળી હોય, પરંતુ એમાં વિનિમય મૂલ્ય હોય એ જરૂરી નથી, પરંતુ દરેક વિનિમય મૂલ્ય ધરાવતી વસ્તુઓની અંદર ઉપયોગિતાનું મૂલ્ય તો રહેલું જ હોય છે. દાખલા તરીકે સોનું, ચાંદી, હીરા, ઝવેરાત જે છે એમાં વિનિમય મૂલ્યનો ખૂબ જ ગુણ રહેલો છે, પરંતુ એ બધા પાસે હોતી નથી, બધા એનો ઉપયોગ કરતા નથી. મતલબ એની અંદર કિંમતી વસ્તુઓમાં ઉપયોગિતાનું મૂલ્ય ઓછું છે, પરંતુ વિનિમય મૂલ્ય ખૂબ જ વધુ હોય છે. તો I hope કે તમને આ બંને ખ્યાલ જે છે, કિંમત અને મૂલ્ય, બરોબર રીતે સમજાઈ ગયા હશે. તો આપ આ વિડીયો જોયો એ બદલ thank.